જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ ગુડ
ઓલાનો વ્લોગ હશે ને સત્તાવન મિનિટ બતાવે, એમાં ઓલાનો વ્લોગ હશે ને.
બધું
મોર્નિંગ ભાઈ થઈ ગયું છે ભાઈ સવારનું. કેટલા વાગ્યા યા ભાઈ? ચાર ના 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 ભાઈ ઘડિયાળ છે ને ભાઈ ટાઈમ નથી ભાઈ, અગિયાર જેવું થયું છે.
જો ફિલ્મ કાંઈક આ રીતનું શરૂ થઈ ગયું, વિપુલ એડિટિંગ કર્યું હાય અહીંયા મળે.
અને જો હા ભાઈ ફિલ્મ જો કંઈક આ રીતનું શરૂ થાય. જો ભાઈ એડિટર માસ્ટર આવી ગયા છે અને ભાઈ વડીલની દુકાને આફ્ટર લોંગ ટાઈમ. એ રામ એ રામ એ રામ, નથી જોવું નથી જોવું, એ બંધ કરો એ પછી જોજો.
તો જો હરખો લાસ્ટમાં
એવું નહીં હાલે ભાઈ, એવું નહીં હાલે ભાઈ, એવું નહીં હાલે, નહીં ચાલે નહીં ચાલે નહીં ચાલે.
એમાં સ્મોકિંગ છે એટલે બતાવવું પડે.
એ સ્મોકિંગ હું કામ કરવું હોય તો થશે, એ આવા બધા તમારે ઉતળા નહીં હાલે. બોલો શું કરવાનું છે?
હા લ્યો, ઈ ના પાડે એટલે આપણે ડિલીટ. ગ્રુપનો કોઈ પણ માણસ ના પાડે એટલે ડિલીટ મારી.
જોયું ને, હું કહું કે આ નહીં કરવાનું એટલે નહીં કરવાનું, કેમ પણ.
હા તો વોર્નિંગ તો આપવાની છે ને ભાઈ.
એ રામ આવો આવો ઈ જ લે લે જોયું આ આડા લે.
ઈ જ નાખજો. કોણ ના પાડે છે મને કહેજો. હું કહું એને આમ કર્યું કે હું કહું એમ કરવાનું, એમ નહીં, શાંતિથી કહેવાય ને, વડીલ છે ઈ.
વડીલ રહ્યા તો વડીલ રહ્યા તો વડીલ રહ્યા તો માને છે, એમ જ થાય.
તારી જેવડા ઘેરે છોકરા રમે છે, માને તો કઈ વધેરું ન પડે.
કા આવી ગયો ને પોઈન્ટ ઉપર. શું હાલે બાકી? કાંઈ નહીં, હાલો તો ઈ કઈ બોલે કે ન બોલે કાંઈ નહીં, પણ આજ ભાઈ આપણે છે ને ભાઈ હોટલમાં ફાઇનલી ભાઈ જમવા જવાનો મેળ આવી ગયો છે.
તારામાં ઓડિયો છે આ ઓલો પેલા તો
એ ઘડીક બંધ રાખો ને.
મોતીડા બાંધી છે.
હું હું કોપીરાઇટ નો આપતા હો, યા બંધ રાખો ને, કોપીરાઇટ આપી દેવો બસ તમે ને તમે મારા બ્લોગમાં જો તો. કાંઈ નહીં, હાલો ભાઈ તો ભાઈ જમવા જવાનું છે એટલે
કોપીરાઇટ એટલું બગાડ્યું ને એટલે આપી દેજો હો.
હું બધું હેન્ડલિંગ કરું, હું કોકને કોપીરાઇટ આપું નહીં કોપીરાઇટ આપી દીજે વાતમાં માલે.
ઓલો મ્યુઝિક છે તારામાં,
હું મારા મારા મારામાં હે ને હે ને શેનું
કોંગ્રેચ્યુલેશન નીલા, કોંગ્રેચ્યુલેશન. તારે ત્રીસ ઉપર તો તમને પસા પડવા મળ્યા.
જોયું ને ભાઈ,
એટલે
કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બની રહ્યો.
હું આમ રિયલી કહું, અત્યારે મેં તો ન કીધું ડેઈલી કન્ટિન્યુ રહેવી ને તો વ્યૂ પડે પડે ને પડે જ તે.
શું કીધું? હમ હમ એવું છે એમને,
હા, થોડાક વહેલા મોડા આમથી આમથી એડજસ્ટમેન્ટ થઈ જાય, પણ પડે ખરા.
હમ
તમને સફળતા, મેં મહેનત કરો ને સફળતા મળે મળે મળે.
એવું છે એમને. તો આ કઈ હવે એનું છે ને ભાઈ બંધ નહીં કરે એડિટિંગ નો કીડો.
તમારે ગોતવું તો કરવું ને એટલે ઓલા મ્યુઝિક તે ડિલીટ મારી દીધા.
આ જો એડિટિંગ નો કીડો એટલે ભાઈ છે ને ભાઈ હાલો હું ફટાફટ છે ને ભાઈ ફોન ચાર્જિંગમાં મૂકી આવું ને પછી ભાઈ જાવ હોટલમાં જમવા. ભાઈ આવી ગયા છે હોટલે જમવા. હા ભાઈ હોટલ પેરામાઉન્ટ જો આ એક એક આ બે આ ત્રણ હું ચાર આ વિપુલભાઈ પાંચ.
આમ જો અહીંયા જો તો હારા નહીં
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તમારા દાંત છે?
વિપુલભાઈ ઉલટી થાય છે.
એટલે આમ આમ જો જો એ સ્ટીલના, એટલે નખાવેલા નથી હો, ઓરિજિનલ છે, એમાં કઈ ઘટે નહીં.
અરે સ્ટીલ ના છે તો ઓરિજિનલ છે. વાહ વાહ, તો તો ભાઈ મંચુરિયન દાબવાના એમ ને.
પાંસઠ એટલે આ ઉભે ગળે.
વાહ વાહ ભાઈ જો અંજામાન ભાઈ છે ને ભાઈ હોટલ નું ફાઈવ સ્ટાર ખમાડવાનું છે.
એમ ને આ ગઢા ગઢ પડે ને મંચુરિયન ખાવું છે.
એના દાંત છે સ્ટીલ ના છે, આ હટાવી દીધા એને. તો કઈ નહીં તો ભાઈ બધા હોટલ જમવા પોગી ગયા છે, પણ હવે ઉપાધિ જેવું ઈ છે કે હજી હોટલ જે જમણવાના સ્પોન્સર છે ને ભાઈ સ્પોન્સર એ સ્પોન્સર નથી આવ્યા ભાઈ, એની વાટે બધા છે ને. ના ના ફોન કર્યો પણ ફોન ઉપાડ્યો નહીં, ક્યાંક ભૂખ્યા ન રાખે.
ફોન કર્યો તે?
તો કાંઈ નહીં, એના સ્પોન્સર ને ફોન લગાડ્યો ને ભાઈ પછી આમ એસીમાં એસીમાં બેસી ભાઈ એકચ્યુઅલીમાં બધા એક્ટરને મેકઅપ વિખાઈ જાય તડકાનો એવું બધું, તો મેકઅપ ને એવું કરીને આવ્યા એટલે ભાઈ મેકઅપ ને વિખાઈ જાય એટલે ભલો એસીમાં વ્યા જાય.
ઘરે સ્પોન્સર આવે સારું, ઘરે નથી રહી.
સહી સ્પોન્સર આવે સારું ને, ઘરે નથી રાંધ્યું. કાંઈ નહીં, હાલો આવી જાય, હમણાં ફોન કરી દઉં. ભાઈ હોટલમાં ખાવા તો આવી જાય પણ સ્પોન્સર હે ભાઈ એક કલાક કરી હજે ભાઈ નથી આવવાનું. બધા મોઢા તો લંકાઈ ગયા, એમ જો છીણવાઈ ગયા.
સીણવાઈ ગયા સાંભળા, સીણવાઈ ગયા, મોઢાની ક્યાં કઈ
એ તો પહેલે જ છીણવાઈ ગયેલા. તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે છે ને ભાઈ, આ ભાઈ છોકરા રાખે જો ભાઈ, હાસુ ભાઈ હોય રાખે તો કાંઈ નહીં.
કડી માથે બે છે ઢીલા થઈ.
હવે સ્પોન્સર ની વાત છે ભાઈ, આવી જાય ને તો ફટાફટ ભાઈ ભોજન સમારંભ ઉપર બેસી જાય, કેમ કે ભાઈ હવે બહુ ભૂખ લાગી ગઈ છે, બે વાગવા આવ્યા. તો ભાઈ સાહેબ જમવા તો આવી ગયા, પણ શું કહેવાય ડીશ તૈયાર નહોતી, મેનુ કમ્પ્લીટ નહોતું, એટલે ભાઈ ઓર્ડર આપી દીધો છે. અને જો બધા ભાઈ ઓફિસમાં બેસી ગયા છે, અને જો ભાઈ માવજીભાઈ આવી ગયા છે ભાઈ સ્પોન્સર માવજીભાઈ આવી ગયા છે અને માવજીભાઈના ભાઈ સાથે સાથે આવી ગયા છે અને હારવાર કરુણા આવી ગઈ છે ભાઈ.
આવશે હારે.
બેહો બેહો હો શેઠ, આવો આવો, એ રામ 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 રામ. બહુ ઝાઝા દિવસે ભેગા થયા નહીં?
હા, ઘણા દિવસે થઈ ગયા આપણે. કેટલા દિવસ થઈ ગયા?
ચાલો દાળ દાળ બાટી ભેગા થયા હતા લગભગ.
વાડીએ આવ્યો હતો.
હા, એક વાર વાડી આવ્યા હતા, હા એવું હશે, યાદ ન હોય કા તમારે યાદ હોય.
અમારી રીતે અમારે કામ ખાલી એમને આ સાવનની વાત કરી.
તો હું કહેતી છે ને એવી ટ્રીપ નું હવે બધું
હા, એ બેન છે, આવજો એમ ક્યાર ના કેમ કેમ
બસ આવતા મહિનામાં ગોઠવશું.
કાંઈ વાંધો નહીં બેન, તમે છે ને
આવતા મહિનામાં નવી ટ્રીપ
ફાઇનલ નથી કર્યું.
એક આ માડીના નંબર ઉપર છે ને તમારા ઘરનું લોકેશનનો આડા ફોનનો છે ને એક મિનિટનો ખાલી વિડીયો બનાવીને મોકલી દેજો.
ફાઇનલ નથી, ફાઇનલ નથી ભાઈ. અમે ભાઈ ભાઈ ટ્રીપ નો પ્લાન કર્યો છે, એક વખત તો ટ્રીપ કેન્સલ થઈ કા, એક વખત તો ટ્રીપ
અત્યારે વાઢે છે ઘરે કોઈ
ઘરે ઘરે જઈને બેન, તમ તારે આજ કાલ પરમ દિવસે જ્યારે તમને સમય મળે ને ત્યારે.
ભાઈ કેન્સલ થઈ છે અમારી દિવાળી ઉપર હતી ને, એ ટ્રીપ એક મહિનાની હતી, પણ એ મહિનાની ટ્રીપ કેન્સલ થઈ છે. અને હવે ભાઈ પંદર દિનની ટ્રીપ કરવી છે, હવે સક્સેસ જાય કે ન જાય કઈ ખબર નથી, પણ બે ભાઈ અમે પ્લાન અગાઉ બબે ત્રણ ત્રણ મહિના બનાવેલા હતા.
જાશું જાશું, હાલો કાંઈ વાંધો નહીં, જાશું એ જાશું હો, પણ એ નાસ્તા પાણી કરી લઈ થોડાક, બપોરનો ટાઈમ ભેગો થાય.
ઓલી ટ્રીપ નો લગભગ છ મહિના તમે પ્લાન બનાવતા, પણ કઈ ભેગું થયું નહીં. હવે આ ટ્રીપ નો બનાવીશ ત્રણ ચાર મહિનાથી જોવી છે.
હા, એ માવજીભાઈ ગયો એ ને એ મારી સામે જ બેઠા છે,
હાલો અંચામાં ભાઈ લોકેશન નું કંઈક નક્કી કરે છે.
તો પછી એમાં ક્યાં બીજું ગોતવાનું, એને જ લઈને જઈએ ને આગળ.
કાંઈ નહીં, હાલો હવે હોટલમાં જમવા બેસી એટલે પછી મળીએ આગળ. ભાઈ હોટલમાં જમવા તો આવ્યા અને હારવડ શૂટ છે. અને જો ભાઈ પબ્લિક જો ભાઈ, હા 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 ભાઈ ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી ને ભાઈ. ખાવામાં તમને સ્ટાર્ટિંગ થી વાત કરું, ભૂંગળા બટેકા, પાવભાજી, પફ, લાઈવ સ્ટીમ ઢોકળા, ત્યારબાદ પછી આ સાઈડ આવી જાય એટલે બધું ફરસાણમાં છે ભાઈ, ફાફડા બાફડા બધું ભાઈ લાઈવમાં મળી જાય. ત્યારબાદ અહીંયા દાબેલી છે ભાઈ, ગોટા વડાપાવ બધું છે, કચ્છી દાબેલી. ત્યારબાદ અહીંયા છે આપણે ડોડા મકાઈના, ઘણું બધું છે. પછી અહીંયા ભાઈ કર્ણાવતીની સ્પેશિયલ બધી આઈટમ, પીઝા, સેન્ડવિચ ને એવું બધું છે. અને અહીંયા ભાઈ બધું સાદું બધું છે, આપણે રેગ્યુલર બધું આવે નાસ્તો એ છે. અને ત્યારબાદ ભાઈ આ સાઈડ છે ને ભાઈ ચિકન એવું બધું છે, બધું અલગ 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 જાવ બધું નાન ખટાશ ને હા ને ભાઈ બહુ બધું બધું અલગ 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 મુખવાસની વેરાયટી ને એવું બધું છે જો. અને આ સાઈડ ભાઈ આપણે પેરામાઉન્ટ મસાલાથી ભરપૂર ચણા ચટણી જો, અલગ પ્રકારના ચણા છે, પછી આ ચણા જોર ગરમ છે, આ શેવડા ટાઈપ કંઈક છે, અને આ આપણે ભેળ છે. આટલી બધા બધી વસ્તુ મળે છે. તો ભાઈ તમારે લેવું હોય, ઓલું લેવું હું તમારે ખાવું હોય ભાઈ તો આવી જાજો ભાઈ પેરામાઉન્ટ હોટલ. એડ્રેસની વાત કરીએ તો ભાઈ રાજકોટ ભાવનગર હાઈવે ઉપર છે, અહીંયા પેટ્રોલ પંપની બાજુમાં એક્ઝેક્ટ જ છે ભાઈ પેરામાઉન્ટ હોટલ, ચાવંડ અને હિરાણાની પાટિયાની આગળ આવે છે ભાઈ. અને અમારી ભાઈ ટીમ હવે છે ને ભાઈ વેઇટિંગ કરે ભાઈ બપોરા માટે જો. તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ભોજન સમારંભ કરી નાખ્યું. તો ભાઈ ફાઇનલી ભાઈ એસી હોલની અંદર ભાઈ જમવા બેસી ગયા છે ભાઈ. પાવભાજી આવી ગઈ છે ભાઈ, ગુજરાતી થાળી છે, ભાત ફ્રાય છે, પછી આ કંઈક સેવનું શાક છે, પછી આ કાજુનું છે, પાપડ છે અને સંભારો છે ભાઈ, નૂડલ છે. એ ભાઈ, ઓ ભાઈ, હવ ખાઈ લે યા યા. અને ડોલની અંદર શાક છે, અહીંયા કોઈ તપેલીની અંદર છે, મસ્ત મજાની છાશ આવી ગઈ ભાઈ. પાણીની બોટલ છે ને હંસામાં આવ્યા ભાઈ.
શરૂ કરી દીધું છે.
ભાઈ બાકાજી બોલાવવાનું શરૂ કરી દીધું ભાઈ પાપડ ને હારે.
બાકાજી.
અને આ ભાઈ ભાઈ નૂડલ્સ ઉપર સોલ બોલે આમ જો ભાડું છે કે નહીં?
નતો ભાઈ એટલે તો અહીંયા આપ્યા છે.
અને વિપુલભાઈ ગુજરાતી થાળી ઘરે ગુજરાતી ખાઈને આયા ભાઈ ગુજરાતી.
ગુજરાતી એવું નથી, થોડીક તબિયત બગડી ગઈ હતી ને એટલે, નકર તો બધું હાલે.
હા હા. અને અમે માવજીભાઈ અમારા ભાઈ દરખેલ રોન કાઢવાની. હવે હમણાં કહેતા હું ચાખવા આવીશ, નથી આવું ભાઈ, હું મારી રીતે રળી લેવી. તો કાંઈ નહીં, હાલો ભાઈ, હવે ફટાફટ છે ને ભાઈ બપોરનું ભોજન સમારંભ પતાવી દેવી. તો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ ભોજન સમારંભ કમ્પ્લીટ થઈ ગયું છે.
આપણે બે ગાડી લઈને જઈ આવી. હવે એનો જીવ
અને હંસામાં થઈ ગયું તમારું ભોજન સમારંભ એક નંબર ને.
બરાબર
અને આ બે માણા એટલે ઊભા થા ઊભા, ભાડું હે કે નહીં? આમ જોતા એમ નો એમ જોતા ગા ભાખે એમ ઘરે લુસતા હોય એમ આમ જોતા. આને ફાવે કરતો, આને ફાવે છે લેતો લે જાવ ને જો આમ હોય જો શીખો.
જોઈ શરીરમાંથી પછી પાછો જાય.
તે નોટ લુસે આપણને ન ખબર પડે. આ તો ઠીક ઠીક હવે બધું કાંઈ નહીં.
બોલાવતા નહીં કે.
હાલો ભાઈ બધા ઓલી જો ઓલી જો ઓલી કરતો ચાલુ એ હુંઘ્યા છે. તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે ઓન the way થવાનું ભાઈ ઘર તરફ ને તમને એડ્રેસ જરાક બહાર જઈને આપી દેવી. ભાઈ સાહેબ એડ્રેસ ની વાત કરીએ ને તો ભાઈ આ રોડ ની હાઈવે રાજકોટ જાય એટલે કે ટૂંકમાં ચાવન અહીંથી બે કિલોમીટર થાય છે. અને આ રોડ રોડ ભાવનગર જાય છે એટલે ટૂંકમાં દેરડી રૂઈ ત્રણ થી ચાર કિલોમીટર થાય છે. અને એની એક્ઝેક્ટ સામે ઇન્ડિયન ઓઇલ એટલે કે પેટ્રોલ પંપની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા છે ને ભાઈ હોટલ પેરામાઉન્ટ આવેલું. જો ભાઈ સરસ મજાની. અને ત્યાં ભાઈ આ રીતની કંઈક હોટલ છે ભાઈ, એસી નોન એસી ભાઈ બધું એટલે બધું ફૂલ સુવિધા વાળી કઈ ભાઈ હોટલ ઘટે ને એવી છે ભાઈ મસ્ત મજાની. તો હાલો એકવાર આવો તો ભાઈ વિઝિટ કરશો રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ભાઈ હિરાણાના પાટિયાની આગળ ભાઈ પેરામાઉન્ટ હોટલ.
હવે ના બધા ના પાડે, હાલીને તો ક્યાં
હાલો હવે બધા જાય છે ને માવજીભાઈ ની જાય છે. હાલો આવજો ભાઈ ભાઈ સારું હાલો. તો ભાઈ અમે ઓન the way થઈ જાય ભાઈ ઘર પર. તો ભાઈ હોટલેથી જમીન છે ને સીધા જ ઘરે આવી ગયા હતા. અને ઘરે આવ્યો ને ત્યાં મજા બગડી ગઈ ભાઈ. પેલા તાવ આવી ગયો, પેલા માથું દુખવા માંડ્યું એટલે સુઈ ગયો. પછી છ વાગે ગયો ને એટલે ભાઈ તાવ ભરાઈ ગયો ને ટાઈટ ફૂલે ફૂલ ચડી ગઈ હતી. એટલે પછી કઈ બ્લોગ બનાવ્યો નહીં ને ભાઈ, ડોઝ ને એવું પીધું ને પાછો સુઈ ગયો હતો ભાઈ. તે ભાઈ અત્યારે પછી ખાઈ પીને ઘડીક બહાર ગયો, મેં કીધું બહાર થોડીક મજા આવે, નકરું ઘરમાં ને ઘરમાં ન રહેવાય એટલે બહાર ગયો ઘડીક ભાઈ. અને પછી તો પાછો આવી ગયો અત્યારે ઘરે. ક્યારનો આવી આવ્યો છું, ફોન જોતો હતો, મેં કીધું બ્લોગ હવે પૂરો કરી દઉં, યાદ આવી ગયું એટલે. અને ભાઈ મજા તબિયત બગડી ગયો, સવારમાં સારું થઈ જાય તો સારું. માથું ભાઈ સુરતથી આવ્યો ને તે જ એમને દુખે ઝીણું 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 ઝીણું, પણ કાંઈ નહીં હાલો દવા લઈ લીધી, સારું સવારમાં થઈ જાય લગભગ. તો કાંઈ નહીં હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરી ફરી એક નવો વ્લોગ વીડિયો સાથે મળશું. જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય, સુઈ જાઓ, ગુડ નાઇટ, બાય બાય.